ભરૂચ પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત સન્ડે ઓન સાયક્લોનનું આયોજન. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ જવાનો અને અધિકારીઓના સ્વાસ્થ્ય અને ફિટનેસને પ્રોત્સાહન આપવા માટે પોલીસ હેડક્વાર્ટર ખાતે સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ફિટ પોલીસ, હેલ્ધી પોલીસનો સંદેશ ફેલાવવાનો હતો. આ કાર્યક્રમની શરૂઆત સવારે યોગ અને ઝુંબા સત્રોથી થઈ હતી, જેમાં પોલીસ જવાનો અને અધિકારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સત્રો બાદ પોલીસ હેડક્વાર્ટરથી સાયકલ રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રેલી પાંચબત્તી સર્કલ સુધી જઈને પરત હેડક્વાર્ટર આવીને પૂર્ણ થઈ હતી. આ સાયકલ રેલીમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો, અધિકારીઓ અને હેડક્વાર્ટરના સ્ટાફે ભાગ લીધો હતો. આ પ્રસંગે ઝઘડિયા ડીવાયએસપી અજયકુમાર મીણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ સાયકલ રેલીમાં જોડાઈને જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રકારના કાર્યક્રમો પોલીસ કર્મીઓને તેમની વ્યસ્ત ફરજો વચ્ચે પણ સ્વાસ્થ્ય પર ધ્યાન આપવા માટે પ્રેરણા પૂરી પાડે છે.
पीछे की ओर, वेरी गुड। फिर धीरे से आगे जाएंगे, हाथ आगे की तरफ, हाथ को खोलेंगे।
My name is Lakhan, सजनों का सजन, मेरा नाम है लखन।
આજે ફિટ ઇન્ડિયા કેમ્પેન કે પરિપ્રેક્ષમાં આપણે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જે સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણા હેડક્વાર્ટરના અને પોલીસ સ્ટેશનના માણસો અને પોલીસ કર્મચારીઓને ભાગ લીધો હતો. આમાં મોટી સંખ્યામાં લોકોને સાયકલ રેલીમાં ભાગ લીધો હતો. તે પછી આપણા હેડક્વાર્ટરના તાલીમશાલામાં યોગા અને ઝુંબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં પણ આપણા હેડક્વાર્ટરના અને પોલીસ સ્ટેશનના દર પોલીસ સ્ટેશનથી 10થી 15 લોકોને ભાગ લીધો હતો. અને એવી રીતે આપણે ફિટ ઇન્ડિયા કેમ્પેઇનના જે લક્ષ્યો છે, આની પ્રાપ્તિ માટે આપણી ફિટ ઇન્ડિયા કેમ્પેઇનના ની જાગૃતિ અને આપણા પોલીસ માણસોમાં વધારે એક ફિટ રહેવાની જે લાઈફ સ્ટાઇલ છે, આના પ્રચાર પ્રસાર માટે ઓર ફિટ રહેવા માટે જે લાઈફ સ્ટાઇલ હોવી જોઈએ, આને માટે આપણે એક સારું આ ફિટ ઇન્ડિયા કેમ્પેન દરમિયાન ફિટ સન્ડે, સન્ડે ઓન સાયક્લોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાફી સફળ રહ્યો. તો અપેક્ષા કરીએ કે અગલી બાર ઓર બહેતર કરવાની અને આપણે દર સન્ડે કઈ ને કઈ ફિટ ઇન્ડિયાથી લગતો આયોજન કરવામાં આવશે.